તો મિત્રો, આપણે હવે નોકરી હેડ્યા છે. તમે જોઈ શકો છો, બાઇક લઈને હવે આપણે નીકળી ગયા છે અને વિડીયોમાં બનાવેલો મિત્રો, આપણે હવે રાશે પાઇપ ફિટિંગ કરવા.
તો મિત્રો, તમે જોઈ શકો છો, અમે આવી ગયા છો અમારા પાવડા બાવડા કદળી બદળી લઈને ખોતરવા અને હવે આપણે પાઇપ ખોતરવાની જ છે. તો તમે જોઈ શકો છો, પહોંચી ગયા છે અમે.
જય માતાજી મિત્રો, તો અમે ભવન બી આવી ગયા છે વડા ગામે પંચર કરવા. મિત્રો, તમે જોઈ શકો છો, ભવન ખોતરવાનું ચાલુ છે અને આપણે આજનો વિડીયો પંચર કરવા અહીં આવી ગયા છે અને વિડીયો એના વિશે બનાવ્યો છે મિત્રો. તો વિડીયોમાં બનાવ્યો તો જય માતાજી મિત્રો.
તો મિત્રો, તમે જોઈ શકો છો, દસ વાગે ચા આવી ગઈ છે ગરમ ગરમ ને આપણે પીવા બેસી ગયા છે. મિત્રો, ગરમી પણ પડે છે અને ચાનો આનંદ પણ ચાલુ છે, મોજ છે આ ચા સાથે.
તો મિત્રો, ગરમી પડવા મળી છે અને ભવનલાલ ગાયકા માટી કાઢે છે, જેમ કે ગરમી પડે છે એટલે તાપ થઈ જાય છે બપોરાનો. ભવનલાલ, કેટલી વાર લાગશે?
વાત થશે.
મારું બેટું પંચર તો ખતરનાક જગ્યાએ આવ્યું છે મિત્રો. ગરમી પડે છે જોરદાર, તો પંચર તો કરવું પડશે આપણે હવે. તો વિડીયોમાં બનાવી રહેજો.
અમારા સંજયભાઈને તો આટલે આટલે સંજયભાઈ મહેનત કરતા, તો અમારા સંજયભાઈને એટલો સપોર્ટ કરી દઉં કે મોનોટાઈઝ ચેનલ થઈ જાય ને પૈસા આવવા માંડે.
હા, હા હા,
ફોલો, લાઈક અને સબસ્ક્રાઈબ કર્યા હોય કારણ મિલતા નહીં. સંજયભાઈ એના પત્ની સાથે બ્લોગ હવે ચાલુ કરવાના છે, એટલે બ્લોગમાં મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બ્લોગ આવશે.
વાહ વાહ વાહ, સરસ સરસ, Ready ready. મિત્રો, ફાઇનલી ખડો તૈયાર થઈ ગયો છે, તમે જોઈ શકો છો. હવે પંચર આપણે આ જગ્યાએ છે, તો ખડો તૈયાર થઈ ગયો છે અને મિત્રો, ગરમી તો હજી પડવાનું ચાલુ છે. તમે જોઈ શકો છો ભવનલાલ ખોદવાનું ચાલુ છે.
क्या बात है सर, क्या बात है सर, क्या बात है, ये बात।
વિડીયોમાં બનાવી રહેજો. તો મિત્રો, ફાઇનલી પાઇપ મળી ગઈ છે. તમે જોઈ શકો છો કેવું પાણી આવે અને ભવનલાલ ખોતરવાનું ચાલુ છે અને પાઇપ મળી ગઈ છે. મિત્રો, પાઇપ તો જોરદાર ફૂટેલી છે, કેટલું બધું પાણી આવે તમે જોઈ શકો છો. પવન, પાઇપ મળી જી?
હવ
शाबाश बेटा, बहुत बढ़िया मुन्ना।
રેડી.
પાઇપ બાઇપ આપણે આવી ગઈ છે અને હવે પંચર આપણે હવે નીકળી ગયું છે અને પાઇપ ફિટિંગ કરવાની છે કાપીને. તો કારીગર મથે છે અને આપણે બાજુમાં બેઠા છે. વિડીયોમાં બન્યા રહેતો મિત્રો. તો ફાઇનલી પાઇપ થઈ ગઈ છે, ફિટિંગ બિટિંગ ચકાચક થઈ ગયું છે, પાણી બંધ થઈ ગયું છે મિત્રો, પંચર બંચર થઈ ગયું છે. તો મિત્રો, હવે નેક્સ્ટ વિડીયોમાં મળીશું. જય માતાજી મિત્રો. ચેનલને ફોલો બોલો કરી દો, લાઇક કરી દો અને બીજો વિડીયો બનાવશે એમાં મળીશું. જય માતાજી મિત્રો.